હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ નવો એવો નાસ્તો, બટેકાની સ્ટફ્ડ કટલેટ એકદમ ચીઝી ફ્લેવર સાથે. અને આ વિડીયો તમે ક્યાંય નહીં જોયો હોય, આ મારી એકદમ યુનિક રેસીપી છે. ખૂબ જ સરસ બને છે, સરળતાથી બનાવી શકાય છે. બહારેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ મસાલાથી ભરેલી ચીઝના ફ્લેવરવાળી આ કટલેટ બનાવવાની ખૂબ જ સરળ છે. તો તેના માટે આપણે એક પેન લઈએ અને તેમાં 2 ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેમાં આપણે એક મોટી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીની સાથે જ આપણે 1 ચમચી જેટલું છીણેલું આદું પણ એડ કરી દઈએ અને સરસ રીતે તેને સાંતળી લેવાનું છે. સાંતળાઈ જાય એટલે આપણે તેમાં શિમલા મરચ પણ એડ કરી દઈશું. વધારે સમય માટે આપણે ડુંગળીને નહીં સાંતળીએ, ફક્ત 1થી 2 મિનિટ માટે જ આપણે ડુંગળીને સાંતળવાની છે. ત્યાર પછી આપણે તેમાં મકાઈના દાણા એડ કરવાના છે અને સાથે જ આપણે લીલા વટાણા પણ એડ કરી શકશું. જો તમારી પાસે મકાઈના દાણા કે લીલા વટાણા બેમાંથી કોઈ એક ઓપ્શન અવેલેબલ ના હોય તો સ્કીપ કરી શકાય છે. હવે આપણે તેમાં નાખીએ લાલ મરચાંનું પાવડર 1.5 ચમચી જેટલું નાખીશું, 1 ચમચી જેટલું આપણે ગરમ મસાલાનો પાવડર નાખીશું અને મીઠું નાખી દઈએ સ્વાદ મુજબ. બસ આટલા જ મસાલા આપણે જોઈશે. હવે આ બધા જ મસાલાની શાકભાજીઓની સાથે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી હવે આપણે તેમાં થોડું એવું પાણી નાખશું, અડધા ગ્લાસ જેટલું, જેથી કરીને મકાઈના દાણા અને લીલા વટાણા બંને ખૂબ જ સરસ રીતે પાકી જાય. ઢાંકીને 3થી 4 મિનિટ માટે થવા દેવું. 3થી 4 મિનિટ પછી તમે જોશો તો પાણી એકદમથી શોષાઈ ગયું છે અને આપણા મકાઈના દાણા અને લીલા વટાણા બંને ખૂબ સરસ રીતે થઈ ગયા છે. સ્ટફિંગ આપણી રેડી છે. લીલા ધાણા ઉમેરી ઠંડુ કરવા રાખી દઈશું. તેને એક વખત મિક્સ કરી ઠંડુ થવા રાખી દઈએ. હવે આપણે અહીં બાફેલા બટેકા લીધા છે. 3 મોટી સાઇઝના બટેકા લીધા અને બાફી લીધા છે અને એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી તેને મેશ કરીશું. સ્વાદ મુજબનું મીઠું ઉમેરવાનું અને તેની સાથે આપણે અડધી વાટકી જેટલું કોર્નફ્લોર ઉમેરી રહ્યા છીએ. અહીં તમારે મેદાનો ઉપયોગ નથી કરવાનો. કોર્નફ્લોર અને બટેકા તેમજ મીઠાના મિશ્રણથી આપણે હળવા હાથે મેશ કરતા જઈશું અને લોટ જેવું કણક બાંધી લેવાનું છે. આ પ્રોસેસ ખૂબ જ સરળતાથી થઈ જશે. શરત એટલી જ કે બટેકા જે છે એ ઠંડા હોવા જોઈએ. જો ગરમ બટેકા હશે તો તમારું જે આ કણક છે તે એકદમ ચીકણું થઈ જશે. તો ઠંડા બટેકામાંથી આપણે સરસ મજાનું એવું આ લોટ બાંધીને રેડી કરી લીધું છે. હવે આપણે સ્લરી રેડી કરી લઈએ. તો કોર્નફ્લોર લીધું 4થી 5 ચમચી જેટલું અને તેમાં આપણે પાણી એડ કરીશું અને સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. કોઈ પણ ગાઢા કે લમ્પ્સ ના રહે એવી રીતે આપણે સરસ એવી સ્લરી રેડી કરીને સાઈડમાં રાખી લેવાની છે. હવે જે સ્ટફિંગ બનાવી હતી તે એકદમ ઠંડી થઈ ચૂકી છે, તો હવે તેમાં આપણે ચીઝ એડ કરી રહ્યા છીએ. તમે કોઈ પણ ચીઝનો ઉપયોગ કરી શકો છો, મોઝરેલા ચીઝ કે પછી જે ચીઝ ક્યુબ હોય તેને ખમણીને આ રીતે એડ કરી દઈએ. સરસ રીતે મિક્સ કરી લઈશું તો એકદમ ટેસ્ટી એવી ચીઝી સ્ટફિંગ આપણી બનીને રેડી થઈ ચૂકી છે. તો હવે આ સ્ટફિંગને આપણે સાઈડમાં રાખી દઈએ. જે આપણે કણક બાંધ્યો હતો તેમાંથી આપણે નાના લીંબુની, સોરી, મોટા લીંબુની સાઇઝનું આપણે લોટ લઈશું. હાથને આપણે તેલની મદદથી ગ્રીસ કરી લીધા છે, એટલે સરસ રીતે આ પ્રોસેસ થઈ જશે. હવે જે લોઈ આપણે લીધી તેનામાંથી જાડી પૂરી જેવું આપણે વણી લેવાનું છે. હાથની મદદથી જ પ્રેસ કરતાં કરતાં આ મુજબનું તમારે બટેકામાંથી બનાવી લેવાનું અને તેમાં આપણે સ્ટફિંગ એડ કરીશું. તો આ રીતે એક ચમચી જેટલી સ્ટફિંગ એડ કરી લેવાની અને હવે આપણે સરસ રીતે તેને પેક કરી દઈએ. તો આ બધી જ પ્રોસેસ ખૂબ સરળતાથી થઈ જશે. સ્ટફિંગ પણ ઠંડી છે અને જે બટેકાનું મિશ્રણ આપણે બનાવ્યું હતું તે પણ એકદમ ઠંડુ છે, એટલે સરસ રીતે કોઈ પણ મુશ્કેલી વગર તમારી આ પ્રોસેસ થઈ જશે. અને સેમ આવી જ રીતે આપણે બધી કટલેટ બનાવીને રેડી કરી લેવાની છે. હવે આ કટલેટ બનાવવાનો સૌથી પ્લસ પોઈન્ટ તો એ જ છે કે તમે આને બનાવી અને ફ્રીઝ પણ કરી શકો છો, તેમજ 5થી 6 દિવસ માટે ફ્રીઝરમાં આ કટલેટ એકદમ ફ્રેશ રહેશે. બસ તમે બનાવીને રાખી દો અને જ્યારે તમને જરૂરત પડે ત્યારે ફ્રાય કરી લેવાની. તો આ રીતે આ કટલેટ જરૂરથી ટ્રાય કરવાની છે. હવે આપણે બધી જ કટલેટ આ રીતે રેડી કરી લઈશું. સ્ટફિંગ એડ કરીએ અને સરસ રીતે હાથની મદદથી દબાવતા જઈ અને કટલેટનું શેપ આપી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણે બધી જ કટલેટ બનાવીને રેડી કરી લીધી છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ તરફ જઈએ. તો તમારે શું કરવાનું છે, જે સ્લરી આપણે બનાવીને રાખી હતી તેમાં કટલેટને ડીપ કરવાની. સ્લરી વધારે ગાઢી ન હોય અને એકદમ પાતળી ન હોય તેનો ખ્યાલ રાખવાનો. અને હવે બ્રેડ ક્રમ્સમાં સરસ રીતે કટલેટને કોટ કરી દેવાનું છે. આ રીતે કોટ કરેલી કટલેટને તમે તેલમાં ફ્રાય કરી લો. મીડિયમ ફ્લેમ પર આપણે ગેસ રાખ્યું છે અને બધી જ કટલેટને આપણે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન એવું કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. તો બસ આ રીતે આપણે બધી જ કટલેટ રેડી કરી લઈશું અને એકદમ ટેસ્ટી, બજારના નાસ્તાને પણ ટક્કર મારે એવો એકદમ ડિલિશિયસ એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. મહેનત ઓછી, બનાવવામાં સમય પણ ઓછો અને ટેસ્ટ એકદમ લાજવાબ. બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ ચીઝી. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો શેર જરૂરથી કરો તમારા મિત્રો સાથે અને વિડીયોને લાઇક કરો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો.